નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khud, M S C entomology Junagadh agriculture university કરેલ છે. ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આગળના વિડીયોમાં આપણે ઘણી ઘણી માહિતી મેળવી ફૂલે બુલબુલ વિશે. તલ ફૂલે બુલબુલ તલની અંદર આપણે જીવાતો વિશે થોડીક માહિતી મેળવીએ. તો તલમાં આવતી જીવાતો અને તેનું નિયંત્રણ, આપણે આગળના વિડીયો દ્વારા આપણે બે જીવાત વિશે આપણે ચર્ચા કરી છે, એક મોલોની અને પાનવાળનાર ઈયળની. તો હવે આપણે આ વિડીયો દ્વારા બાકીની જીવાતો વિશે ચર્ચા કરીએ. તો કે એની અંદર આપણે ગાંઠિયા માખી આવતી હોય છે, ગોલ્ડ ફ્લાય કરીને. તો હવે ગાંઠિયા માખી છે એની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો કે આ જીવાત છે એ નાના મચ્છર જેવું હોય છે અને એના ફળના અંડાશયમાં ઈંડા મૂકતું હોય છે. હવે ઈંડામાંથી જે નીકળતો હોય કીડો એ પીળાશ પડતા સફેદ કલરનો હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ગાંઠિયા માખી કેવી દેખાય છે. હવે નુકસાન કઈ રીતે કરે છે આ ગાંઠિયા માખી છે તે પાકને, તો એના વિશે જાણીએ કે માખીનો જે કીડો છે એ ફૂલના અંડાશય હોય એની અંદર રહીને જ નુકસાન કરતી હોય છે. હવે માદા ફૂલના અંડાશયમાં એકલ દોકલ ઈંડા મૂકે છે, જે સેવાતા નીકળતો કીડો અંડાશયને ખાય છે, જેથી નુકસાન પામેલ ફૂલમાંથી બેઢા ન બનતા ગોળ પોપડી પેપડી અથવા તો એનો વિકૃતિ ઉપસેલો ભાગ બની જતો હોય છે. એટલે ખેડૂતો એની ભાષામાં આ જીવાતના ઉપદ્રવને ખેપ પેપડીનો રોગ કહેતા હોય છે. જે પીપળના ઝાડનું ફળ હોય ને પેપડી, એના જેવું દેખાતું હોય છે. આવા વિકૃત પેઢામાં દાણા નથી બેસતા અને ઉત્પાદન ઉપર સારી એવી માઠી અસર પડતી હોય છે. આ જોઈ શકીએ છીએ કે ગોલ્ડ ફ્લાયથી કેવું નુકસાન દેખાય છે. હવે એનું જીવનચક્ર વિશે વાત કરીએ તો મુખ્યત્વે ઈંડા, મેગોટ અને પુખ્ત અવસ્થા હોય છે. અપરિપક્વ અવસ્થાને મેગોટ તરીકે ઓળખવામાં આવે છે. ગાંઠિયા માખી પાકના ફળના ઈંડાશયમાં ઈંડા મૂકે છે. ત્યારબાદ બે થી ચાર દિવસ બાદ અપરિપક્વ અવસ્થા મેગોટમાં રૂપાંતરણ પામતું હોય છે. ત્યારબાદ આપણે ચૌદ થી એકવીસ દિવસમાં પુખ્ત કીટક બનતું હોય છે. આમ ગાંઠિયા માખી છે તો એનો જીવનકાળ આપણે અંદાજે ત્રેવીસ થી સત્યાવીસ દિવસનો રહેતો હોય છે. તો હવે આપણે એના નિયંત્રણ વિશે વાત કરીએ તો કે ચોમાસાની ઋતુમાં પાકનું જો મોડું વાવેતર કરવામાં આવે તો આ જીવાતનો ઉપદ્રવ સૌથી વધુ જોવા મળતો હોય છે અને તલનું સમયસર વાવેતર કરવું જોઈએ. તેથી પાકની કળીઓ બેસવાની શરૂઆત થાય એટલે જંતુનાશક દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. એની અંદર આપણે ટેકનિકલમાં જોઈએ તો પીઆઈનું રોગર આવતું હોય છે. આપણે ડાયમિથોએટ ત્રીસ ટકા ઈસી કરીને ચાલીસ એમએલ પ્રતિ પંપે તમે પ્રમાણ રાખીને છંટકાવ કરી શકો. ત્યારબાદ આપણે અથવા તો બાયોનું રિજેન્ટ આવે છે ફિપ્રોનિલ કરીને, એનો પણ તમે ચાર ચાલીસ એમએલ પ્રતિ પંપે પ્રમાણ રાખીને છંટકાવ કરી શકો. અથવા તો આપણે એચપીએમનું હીરો નંબર વન આવતું હોય છે, ઇથિયન પ્લસ સાયપર કરીને આવે છે, ચાલીસ પ્લસ પાંચ કરીને ઈસી, એનો તમે પાંત્રીસ એમએલ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. વીઘે આપણે ચાર પંપ કરવા જોઈએ, જેથી કરીને આપણે શું કરીએ કે સારું એવું નિયંત્રણ મળે અને દવાનો સ્પ્રે કરતા હોય તો તેની સાથે આપણે ગુંદરિયુંનો ઉપયોગ કરવો જોઈએ.
હવે આવી જ મહત્વની આપણે જીવાત છે તો એના વિશે ભૂતિયું ફૂદું કહેતા હોય છે, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ કે ફૂલે બુલબુલ તલની અંદર ભૂતિયા ફૂદાની ઓળખ કઈ રીતે કરવી. તો હવે આ જીવાત છે તો એની ઈયળ કેવી હોય છે કે મોટા કદની અને કાબર ચિત્રી અને લીલા અથવા પીળા રંગની હોય છે. હવે ઈયળ હોય તેની છેડે કેવું હોય છે કે કાંટા જેવો ભાગ ધરાવતો હોય છે. આ આપણે જોઈ શકીએ છીએ કે ભૂતિયું ફીદું કહેતા હોય છે. ભૂતિયું ફૂદું પાકને કઈ રીતે નુકસાન કરે છે તો એના વિશે જાણીએ કે આ ઈયળ છે એ ખૂબ જ ખાઉધરી હોય છે, છોડના પાનને ખાઈને નુકસાન કરતી હોય છે. જ્યારે ટૂંકમાં એનું પાંદડું ખાઈએ ત્યારે ફક્ત પાનની જે નસ હોય એ જ બાકી રહેવા દે છે, બાકીનો જે બે નસ વચ્ચેનો ભાગ છે એ ખાઈ જતું હોય છે. હવે ફૂદિયા ફૂદાનો જીવનચક્ર કઈ રીતે હાલે છે તો કે ઈંડા, ઈયળ, કોસેટો અને પુખ્ત અવસ્થા હોય છે. ઈંડામાંથી બે થી પાંચ દિવસમાં ઈયળ બહાર આવતી હોય છે, ત્યારબાદ ઈયળ કોસેટોમાં ફેરવાઈ જતી હોય છે. આ કોસેટો છે એ ચૌદથી એકવીસ દિવસ બાદ ફૂદામાં ફેરવાઈ જતો હોય છે. હવે એનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો એના વિશે ચર્ચા કરીએ. ભૂતિયા ફૂદાનો ઉપદ્રવ ઓછો હોય તો ઈયળોને હાથથી વીણીને નાશ કરવો જોઈએ, અથવા તો આપણે રાત્રિના સમયે ખેતરમાં પ્રકાશ પિંજણ ગોઠવી શકીએ, તેથી પણ ફૂદાનો નાશ થતો હોય છે, જીવાત કાબૂમાં રહેતી હોય છે. હવે એના છંટકાવ વિશે વાત કરીએ તો થાયો થાયો લેમડા આવે છે, થાયોમિથોક્સામ પ્લસ લેમડા સાયહેલોથ્રીન, આપણે સિન્જેન્ટાનું અલિકા આવતું હોય છે, એનો તમે દસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો, અથવા તો આપણે એફએમસીનું કોરાજન આવતું હોય છે એનું તમે છ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો, અથવા તો આપણે સિન્જેન્ટાનું એમ્પ્લીગો કરીને આવે છે એનું તમે આઠથી દસ એમએલ પ્રતિ પંપે પ્રમાણે રાખીને છંટકાવ કરી શકો છો. આપણે એક વીઘે ચાર પંપ કરવા જોઈએ અને એની સાથે આપણે ગુંદર કે સ્પ્રેડરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને સારું પરિણામ મળે. ધન્યવાદ.